હું છું એલિના. હું અહીં પનામા દરિયા કિનારે છું, જ્યાં હમણાં જ સુપ્રસિદ્ધ સંશોધક સર ફ્રાન્સિસ ડ્રેકની શબપેટી મળી આવેલ છે અને એવું માનવામાં આવે છે કે જે 400 વર્ષ પહેલાં સમુદ્રમાં દફનાવવામાં આવી હતી. શું તમે આવી જ રીતે તમારા પૂર્વજોના અવશેષોને અપવિત્ર કરવા માંગો છો?
બહુ મોટો અવાજ છે. મને લાગે છે તમને મારા પર વિશ્વાસ નથી.
ઠીક છે, મેં મારું સંશોધન કર્યું તે મુજબ સર ફ્રાન્સિસ ડ્રેકને કોઈ સંતાન ન હતું.
તમે જાણો છો કે ઇતિહાસ ક્યારે ખોટો ન હોઈ શકે. ઉદાહરણ તરીકે, ખાલી શબપેટી અશુદ્ધ કરી શકાતી નથી.
અરે, આ બધું શું છે?
<laughs> હોશિયાર.
શું છે આ? આ તરફ તેને પકડી રાખો.
નહીં, નહીં, જરા પણ નહીં. આપણી શરત એક શબપેટી માટે હતી.
એક મિનિટ થોભો. જો મારા સોઈ અભિયાન માટે ભંડોળ પૂરું પાડ્યું ન હોત તો તમે ન હોત.
તમે તમારી વાર્તા પર ધ્યાન આપો.
જુઓ શ્રીમાન ડ્રેક, તમે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. મને દરેક વસ્તુ જોવાનો અધિકાર છે.
તમે તમારો વિચાર પકડી રાખી શકો છો. જુલી, થોડી મુશ્કેલ છે, અમે થોડી તકલીફમાં છે, તું ઉતાવળ કર.
ઠીક છે, ઠીક છે. શું ચાલી રહ્યું છે?
સમુદ્રી લૂંટારાઓ.
લૂંટારાઓ?
હા, તે પણ આધુનિક. તેઓ કેદીઓને કેદ કરતા નથી, ખાસ કરીને પુરુષોને તો નહીં જ.
થોભો, શું કહી રહ્યા છો? ઓ, શું આપણે સત્તાવાળાઓને ફોન ન કરવો જોઈએ કે તે કંઈક?
વિચાર સરસ છે, પરંતુ અહીં આવવા આપણી પાસે મંજૂરી નથી.
શું?
તેથી જ તો, જો તમે પનામાની જેલમાં સમાપ્ત થવા માંગતા ન હોવ તો આ બધું આપણી જાતે જ સંભાળવું પડશે.
શું ખરાબ છે?
આનો ઉપયોગ કેવી રીતે કરવો તમે જાણો છો?
તે કેમેરા જેવું છે. નિશાન અને શૂટ, બરાબર?
ખૂબ સરસ. તૈયાર થઈ જાઓ.
તેઓએ આપણને કેવી રીતે શોધી કાઢ્યા?
આ લોકો અઠવાડિયાથી મારી પાછળ છે. મને લાગ્યું કે મેં ગુમાવી દીધું.
તમે તેઓને ગુસ્સો અપાવ્યો? શું કર્યું?
તેની પાછળ એક મોટી વાર્તા છે.
આ તો ઘણા છે.
વાતો ઓછી, શૂટિંગ વધુ. સુલી, ઉતાવળ કર.
તેઓ બોટને નુકસાન પહોંચાડી રહ્યા છે.
હું સંભાળી લઈશ. તેઓ આ તરફ છે. ભાઈ સુલી, તું ક્યાં છે?
ઓ મારા ભગવાન, ડ્રેક, તેમની પાસે રોકેટ લોન્ચર છે.
આપણી માટે તે સારું નથી.
હવે આપણે શું કરીશું?
જુઓ વિમાન, મદદ આવી ગઈ છે. અરે યાર, આખી બોટ સળગે છે. આપણે ઝડપથી પાણીમાં કૂદવું પડશે.
એક મિનિટ, મારો કેમેરો.
અરે, તમે શું કરો છો?
ઓકે, ઓકે, ઓકે.
ઝડપથી, ઉતાવળ કરો, ઉતાવળ કરો, ઝડપ, જમ્પ!
<laughs>
હું તમને એક મિનિટ પણ એકલો છોડી શકતો નથી. શું લાગે છે?
જ્યાં સુધી બોટ હતી ત્યાં સુધી બધું જ મારા નિયંત્રણમાં હતું. બધું બરાબર છે ને?
વર્ષોની થેરાપીથી કંઈ કશું ઠીક નહીં થાય.
ઓહો, તો તમે જ સુંદર ને પ્રતિભાશાળી એલિના ફિશર છો.
છેવટે પડદા પાછળના વ્યક્તિને ખુશામત કરવાનો સમય મળ્યો.
હા, હું જ વિક્ટર સુલિવાન તમારી સેવામાં હાજર.
સુલી, મદદ કર. અરે, થોડી શરમ તો કરો. તમારા લોકોનું શું કહેવું છે? આપણે વધુ ધ્યાન આકર્ષિત કરીએ તે પહેલાં આપણે અહીંયાથી નીકળી જવું જોઈએ.
હવે શું?
સર ફ્રાન્સિસ તરફથી નાનકડી ભેટ.
તો તને શબપેટી મળી ગઈ. એક મિનિટ, શું મને લાગે છે કે તે આ એ જ છે?
હા, ડ્રેકની ખોવાયેલી ડાયરી. સુલીમાન, તેણે પોતાના મૃત્યુની નકલ કરી. તેને કંઈક મોટું કામ કર્યું લાગે છે. આ વાત આપણી વચ્ચે જ રાખીએ.
લોન માટે તમારો ખૂબ ખૂબ આભાર, શ્રીમાન ડ્રેક. મને લાગે છે કે આપણે ઉતરીએ તે પહેલાં ડાયરી પર એક નજર ફેરવી લેવી જોઈએ.
પેસિફિકમાં ગયો ત્યારે તેણે સ્પેનિશ કાફલાને હરાવી સંપૂર્ણપણે આશ્ચર્યચકિત કરી દીધું. તેણે તેના વહાણો, નકશા, પત્રો, જર્નલ લીધા અને આ બધું જ આ ડાયરીમાં નોંધ્યું. અને જ્યારે તે ઇંગ્લેન્ડ પાછો આવ્યો ત્યારે રાણી એલિઝાબેથે તેના તમામ ચાર અને લોંગબુક એટલે કે નોંધપોથી જપ્ત કરી લીધા, જેમાં આ ડાયરીનો પણ સમાવેશ થાય છે, અને તેના સમગ્ર જહાજીઓને મૌન રાખવા માટેના શપથ લેવડાવ્યા.
તો આ શું?
સુલી, ડ્રેકને સફરમાં કંઈક મળ્યું, કંઈક ગુપ્ત અને કંઈક કિંમતી, તેથી તેમણે ગુપ્ત જ રાખ્યું.
ઠીક છે, ને એક મિનિટ માટે માની લે કે મને તે સામગ્રીની કોઈ પરવા નથી કે હું તેનો પીછો કરું.
માણસ માત્ર પરાકાષ્ઠામાં જ રસ ધરાવે છે એમ? તો તો મહિલાઓમાં ખૂબ પ્રચલિત હોવો જોઈએ.
તેની ક્યારેય કોઈ ફરિયાદ ન હતી.
ઠીક છે, તો આ સાચી માહિતી ઉપલબ્ધ છે માત્ર તમારા માટે.
<laughs> The Eldorado.
તો તે કંઈક મોટું કરવા જઈ રહ્યો હતો, બરાબર?
તો બીજું કંઈક છે.
ઓહ, હવે તમને તેમાં રસ છે. આહા, કમનસીબે આ છેલ્લું પાનું ફાટી ગયું છે.
આ ખોટું થયો.
હું તને કહું છું સુલી, આ એ જ છે, ખરેખર એ જ છે.
બરાબર છે, પણ એક નાની સમસ્યા છે.
હા, મેં જે કહ્યું તે ઉડાવી દીધું. તે ડૂબી ગયું. ના, તેથી જ આપણી પાસે વીમો છે ને, બરાબર ને? ઓહ, ઓહ, ના, કેમેરો બરાબર છે. કેમેરા વિશે ચિંતા કરશો નહીં, તે નવા જેવો જ છે.
સુલી, આ નવી છોકરી તરફ ધ્યાન આપવું જોઈએ. તે આપણને પકડાવી શકે તેમ છે.
બરાબર છે. તો તું જા, અને તેને કહે કે આપણને હમણાં જ સોનાનું ખોવાયેલું શહેર મળ્યું છે, જે તે રાત્રે પ્રસારિત કરી શકે છે.
અરે યાર,
બીજું, તને મારા પર વિશ્વાસ છે કે નહીં?
ખૂબ વધારે કે ઓછો પણ નહીં.
ભલે નેટ, જો આપણે આ કામ ઢીલું મૂકી દીધું તો આપણા દુનિયામાં ઘણા દુશ્મનો છે જે આપણને આ ખજાના માટે દોડાવશે.
સુલી, તું ખરેખર સજ્જન છે.
હું જાણું છું અને તેના સ્વભાવ પરથી લાગે છે કે એ રહસ્ય સુધી પહોંચી જશે.
મને નથી લાગતું. જો બજેટ વધારે હોય તો મને કોઈ ચિંતા નથી. મારો મતલબ છે, શું તમને ખ્યાલ છે કે આ વર્ષની મોટી વાર્તા હોઈ શકે છે? ઠીક છે. ના, મને તેમના પર જરા પણ વિશ્વાસ નથી. આપણે ઝડપથી આગળ વધવાની જરૂર છે. તો મને કેમેરો અને જહાજ આપો. હું તમને વચન આપું છું કે અરે યાર, આ લોકો તો, હે મારા ભગવાન, આ લોકો પર ખોટો વિશ્વાસ મૂકી દીધો.
અરે અરે, ઊભો રે ભાઈ, હું તારા જેટલો યુવાન નથી.
હું તમારી પહેલાંની સાહસિક વાર્તાઓ વિશે જાણું.
ભાઈ, પહેલા અને અત્યારની વાત જુદી છે.
સુલી, તું પહેલાં પણ સાહસી હતો અને અત્યારે પણ સાહસિક જ છે.
નેટ, ખરેખર ફ્રાન્સિસ ડ્રેક અહીં આવ્યો હશે, કેમ કે આપણે ઇંગ્લેન્ડથી ખરેખર દૂર છીએ. અરે હા,
અરે, સમજાતું નથી. આપણે તો નકશાની પર કરેલી નિશાની પર પહોંચી ગયા.
તે બરાબર નકશો જોયો નથી લાગતો. લે, મને જોવા દે.
સુલી, આપણે યોગ્ય જગ્યા પર જ છીએ.
નેટ, અહીંયા તો કંઈ પણ નથી. અરે યાર, કંટાળી ગયા.
સુલી, શાંતિ રાખ, થોડો આરામ કર. આજુબાજુ થોડી નજર નાખવી પડશે.
હે માર ભગવાન, આ તો માટીના ઢગલામાં સોય શોધવા જેવું છે.
નેટ, તને શું લાગે છે, કેટલું જૂનું હશે?
મને લાગે છે કે 2000 વર્ષ કરતાં પણ જૂનું હશે.
નેટ, કંઈક મળ્યો?
સુધી કશું મળ્યું નથી.
નેટ, જરા સાચવીને.
સુલી, જમીનમાં કંઈક રહસ્ય છુપાયેલું લાગે છે. આ તરફ કોઈ રસ્તો હોવો જોઈએ.
નેટ, જબરજસ્ત. સો ગરમ અને ભયાનક સ્થળ છે.
સુલી, તે જે અપેક્ષા રાખી હતી તે પ્રમાણે નથી, બરાબર ને?
આટલું બધું સોનું ક્યાં ગયું?
સુલી, આ જગ્યા સદીઓ પહેલા સાફ કરી દેવામાં આવી છે.
બદમાશ લૂંટારો.
ના સુલી, તે ડ્રેક નતો. જો આ તપાસ. શું લાગે છે, તે સ્પેનિશ લોકો પહેલા આવી ગયો હશે? સુલી, તું આ શું કરે છે?
હું આ ટોપીઓ શોધવા નથી આવ્યો. મારા ઉપર માથા સુધીનું દેવું છે. ખરેખર હું ગણતરી કરીને કહું છું.
તો તો મને લાગે છે કે ઘણા બધા બારટબ વેચાણમાં છે.
<laughs> તે માત્ર એક ખરાબ સોદો હતો.
ભલે સુલી, મેં તને હંમેશા ખરાબ લોકોથી દૂર રહેવાનું કહ્યું અને ખરાબ છોકરીઓથી પણ.
હા, જો આ વાત કોણ કરી રહ્યું છે?
સુલી, તારો કહેવાનો મતલબ શું છે?
પત્રકાર, મેં તને તેના ઉપર નજર નાખતો જોયો છે.
એલિના, તું મજાક નહીં કર. વહાણ પર બીજી રીતે મેં તેનો કોઈ ફાયદો નથી ઉઠાવ્યો.
પ્રેમ અને યુદ્ધમાં આ બધું વ્યાજબી છે ને.
તે બંનેમાં તમે તફાવત જાણતા નથી.
અરે ઓ મારા મિત્ર, તો તો તું મોટી મુસીબતમાં છે. આ સ્પેનિશ લોકો પોતાની પાછળ નકામી વસ્તુઓ છોડી ગયા છે. ને જરા સાચવીને, કોઈ જાળ હોઈ શકે છે.
મજાક નહીં કરો.
તે કામ નહીં કરે. લાવ, તે મને કરવા દે. હું પકડી રાખું છું. જો, બીજી બાજુથી તે દરવાજો જામ કરવાનો રસ્તો છે.
ઓકે, બરાબર છે. છોડી દે. આવી જા. ઝડપથી સુલી.
બાલ બાલ બચી ગયો. આશા રાખીએ કે આની પાછળ બીજો કોઈ દરવાજો હશે.
આ વળી શું છે? ડ્રેકની ડાયરીમાં આવું જ કંઈક ચિત્ર છે. હા, તે આ છે. તે કંઈક ફાનસ જેવું લાગે છે મને. સુલી, તો તો તારી પાસે લાઇટર હશે ને?
નેડ, મેં તને કહ્યું હતું ને કે લાઇટર માત્ર સિગારેટ સળગાવવા માટે નથી હોતું. આ કાટમાળ સાફ કરવા રસ્તો કાઢવો પડશે.
સરસ. હવે શું?
નેડ, હું આ 30 વર્ષ પહેલાં કરી ચૂક્યો હોત.
નેટ, મને લાગે છે કે આ કાટમાળ પાછળ એક સીડી હશે.
અહીંયા કંઈક છે.
મને કાંઈ ખબર પડતી નથી. આ બધું શું છે?
સુલી થોભ. હું આ પ્રતીકોને ઓળખું છું. આ ચિહ્નોનો ક્રમ ખૂબ જ મહત્વનો છે.
નેટ, કંઈક હલચલ થઈ રહી છે.
ઓ હા, ખૂબ જ ઊંડો લાગે છે. હા, બાજુમાં પથ્થરની સીડી કાપવામાં આવી લાગે છે. હું તપાસ કરું ત્યાં સુધી રાહ જુઓ. નેડ, જરા સાચવીને. નેડ, નીચે તરફનું પગથિયું બરાબર જોઈને. ઠીક છે, પાણીની સપાટી ઊંચી આવી રહી છે. નેડ, હવે કહેતો નહીં કે મને હું તરવા જઈ રહ્યો છું. કંઈક તો જાણવા મળશે. ખરેખર હું પૂરેપૂરો ભીંજાઈ ગયો.
સુલી, મેં કરી બતાવ્યું. હું દરવાજાની બીજી તરફ છું.
તો તે તું ખોલી શકે છે. ખૂબ સરસ. હું બીજી તરફથી ખેંચું છું.
લાગે છે આ સુરક્ષિત છે.
નેટ, નેટ, જરા સંભાળીને દોડ.
મેં કરી બતાવ્યું. હું બરાબર છું.
એવું લાગે છે કે આપણે ક્યાંક પહોંચી રહ્યા છીએ.
સુલી, મને પણ લાગે છે કે હવે આપણે સુરક્ષિત છીએ.